બંગાળની બે હોસ્પિટલોમાં યૌન શોષણ. બીરભૂમમાં દર્દીએ નર્સને અયોગ્ય રીતે સ્પર્શ કર્યો. હાવડામાં લેબ ટેકનિશિયને સગીરાની છેડતી કરી. પશ્ચિમ બંગાળની આરજીકર મેડિકલ હોસ્પિટલમાં તાલીમાર્થી ડોક્ટરની બળાત્કાર હત્યાની ઘટનાના ત્રેવીસ દિવસ બાદ બે દિવસમાં છેડતીની બે ઘટનાઓ સામે આવી છે. પહેલો કેસ બીરભૂમની સરકારી હોસ્પિટલનો છે, જ્યાં એક દર્દી નર્સ અયોગ્ય રીતે સ્પર્શ કર્યો છે. સલાઇન ડ્રીપ લગાવી રહી હતી. પોલીસે ફરિયાદ બાદ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. બીજી તરફ હાવડાની એક ખાનગી હોસ્પિટલમાં સીટી સ્કેન માટે ગયેલી સગીર યુવતીની લેબ ટેકનિશિયન દ્વારા છેડતી કરવામાં આવી હતી. સગીરના પરિવારે પોલીસમાં ફરિયાદ કરી, ત્યારબાદ આરોપી ઝડપાઈ ગયો.